રાજ્યમાં 10 જાન્યુઆરીથી શરૂ થતી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં પીએમ મોદી રહેશે ઉપસ્થિત. ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમમાં વૈશ્વિક ફિનટેક લીડર્સ સાથે કરશે મુલાકાત. ગૂગલ, આઈબીએમ, એમેઝોન પે જેવી કંપનીઓના પ્રતિનિધિઓ લેશે ભાગ. ગિફ્ટ સિટી તથા ઈ કોમર્સના વિષય પર યોજાશે વાયબ્રન્ટમાં સેમિનાર. જામનગરમાં ટેકફેસ્ટ 2024નું કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા ઉદ્ઘાટન. ટેકફેસ્ટમાં દેશભરના ઉદ્યોગકારો દ્વારા અવનવા ઉત્પાદન અને અદ્યતન મશીનરીનું પ્રદર્શન. બ્રાસ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો માટે મોટી તક. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 4304 જગ્યા માટે ભરતીની જાહેરાત. Head clerk, senior clerk, office assistant સહિતના પદો પર થશે ભરતી. ઓજસ વેબસાઇટ પર 31 જાન્યુઆરી સુધી ભરી શકાશે ફોર્મ. બે ગ્રુપમાં લેવાનારી પરીક્ષા માટે 400 તથા 500 રૂપિયા ડિપોઝિટ ફી. દીવના ઘોઘલા બીચ પર આજથી બીચ ગેમ્સનો રંગારંગ પ્રારંભ. 20થી વધુ રાજ્યોના 1200થી વધુ રમતવીરો 8થી વધુ રમતમાં લઈ રહ્યા છે ભાગ. પહેલીવાર રાષ્ટ્રીય સ્તરની મલ્ટી સ્પોર્ટ્સ બીચ ગેમ્સનું આયોજન. દિલ્હીના વિજ્ઞાન ભવનમાં આયોજિત સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઈ સમૃદ્ધિ પોર્ટલનું કર્યું લોકાર્પણ. દાળનું ઉત્પાદન કરતા ખેડૂતોને એનએફઈડી અને એનસીસીએફમાં રજીસ્ટ્રેશન કરાવવા કરી અપીલ. એમસીપીથી 100% ખરીદીનો ખેડૂતને મળશે લાભ. વિદેશ મંત્રી એસ જયશંકર નેપાળના 2 દિવસીય પ્રવાસે. નેપાળના રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલ તથા પ્રધાનમંત્રી પુષ્પકમલ દહલ સાથે કરી મુલાકાત. કાઠમંડુમાં નેપાળ ભારતના સંયુક્ત આયોગની 7મી બેઠકમાં કરશે સંબોધન. શ્રીરામ જન્મભૂમિ તીર્થ ટ્રસ્ટે જણાવી રામ મંદિરની વિશેષતાઓ. પરંપરાગત નાગર શૈલીમાં થયું છે નિર્માણ. 3 માળના મંદિરમાં પહેલા માળે ભગવાન શ્રીરામનો દરબાર અને મુખ્ય ગર્ભગૃહમાં પ્રભુનું વિરાજશે બાળસ્વરૂપ. દિવ્યાંગો માટે લિફ્ટ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ. ઉત્તર ભારતમાં ઠંડા પવનોને કારણે ગુજરાતમાં વધ્યું ઠંડીનું જોર. નલિયા, ભુજ અને રાજકોટમાં ઠંડીનો પારો ગગડીને 10 ડિગ્રી પર પહોંચ્યો. મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી નીચે. યુદ્ધ વચ્ચે પહેલીવાર રશિયા અને યુક્રેને એકબીજાના કબજામાં રહેલ યુદ્ધ કેદીઓને કર્યા મુક્ત. અંદાજે 200થી વધુ યુદ્ધ કેદીઓ પહોંચ્યા પોતાના દેશ.
શેરબજારમાં સેન્સેક્સમાં ઉછાળો જોવા મળ્યો. 490થી વધુ પોઈન્ટ સાથે સેન્સેક્સ બંધ, જ્યારે નિફ્ટી 141 અંકના ઉછાળા સાથે બંધ. બજાજ ફાઇનાન્સ, એનટીપીસી અને ઓએનજીસીના શેર્સમાં ઉછાળો, તો બીપીસીએલ અને હીરો મોટર કોર્પના શેર્સમાં ઘટાડો. સોના ચાંદના ભાવમાં પણ ઘટાડો.